સુરતમાંથી એક ગંભીર મુદ્દો સામે આવ્યો છે. લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતો ખાદ્ય ભેળસેળનો પ્રશ્ન હવે વધુ વિકરાળ બનતો જઈ રહ્યો છે. શહેરમાં અત્યાર સુધી નકલી ઘી, પનીર, તમાકુ, મેગી મસાલા, તેલ અને ઈનો જેવી વસ્તુઓ પકડાઈ ચૂકી છે. આ વધતી ભેળસેળની ચિંતાજનક સ્થિતિ સામે હવે કુમાર કાનાણીએ હાલના આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસેરિયાને પત્ર લખ્યો છે. કુમાર કાનાણીએ માંગણી કરી છે કે નકલી દવા બનાવનારા અને ખાદ્ય ભેળસેળ કરનાર માફિયાઓ સામે કડક કાયદો બનાવી કડક અમલ કરવામાં આવે. તેમણે જણાવ્યું કે ભેળસેળ કરનારા હવે બેફામ બની ગયા છે, તેમને કોઈનો ડર રહ્યો નથી. લોકોના જીવ સાથે ચેડા કરતી આ પ્રવૃત્તિ રોકવા માટે તેમણે વિધાનસભામાં પણ મુદ્દો ઉઠાવ્યો હતો અને અગાઉના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે પણ કાયદો બનાવવાની રજૂઆત કરી હતી.
આપણે સૌ જાણીએ છીએ કે ઘણા સમયથી નકલી દવાઓ, ખાદ્ય પદાર્થો નકલી, પનીર હોય, ઘી હોય, ખાદ્ય પદાર્થોમાં ભેળસેળનું પ્રમાણ ખૂબ વધી રહ્યું છે. દિવાળી પહેલાં આરોગ્ય વિભાગ, ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે ઘણી બધી જગ્યાએ રેડ પાડી. ખૂબ મોટી સંખ્યામાં, મોટા જથ્થામાં પનીર પકડાયું. સુરતની અંદર નવ હજાર કિલો ઘી નકલી પકડાયું. ક્યાં છે પનીર, ક્યાં છે ઘી? શું થયું એ ઘી પનીર બનાવનારા બનાવનારા વેચનારા લોકોનું? કંઈ જ નથી થયું, કંઈ જ ખબર નથી શું કાર્યવાહી થઈ. બે પાંચ કેસ થાય, બે પાંચ હજાર પચીસ હજાર દંડ થાય, છૂટી જાય, ફરીવાર પાછો ધંધો શરૂ થાય. બે ફાર્મ બન્યા છે ભેળસેળ કરનારા, નકલી બનાવનારા લોકો, માફિયાઓ કોઈ ડર વગર, ભય વગર બે ફાર્મ પણ આ ધંધો કરી રહ્યા છે. તો એને અટકાવો કેવી રીતે? મિટિંગો કરવાથી, નિવેદનોબાજી કરવાથી, કોઈ આદેશો કરવાથી આ વસ્તુ શક્ય નથી. આને રોકવા અને બંધ કરવા હોય તો કડક કાયદો બનાવવો પડે અને કડક કાયદો બન્યા પછી એનું કડક અમલવારી કરવી પડે, એનું પાલન કરાવવું પડે. અને એટલા માટે આ અગાઉ પણ મેં મુખ્યમંત્રીને પણ આ વાત કરી છે. જે તે સમયે ઋષિકેશભાઈ પટેલ આરોગ્ય મંત્રી હતા, એમને પણ પત્ર લખ્યો છે. વિધાનસભા ગૃહમાં હું આ બોલ્યો છું કે આની સામે કોઈ કડક કાયદો બનવો જોઈએ અને કડક રીતે એનો અમલ થવો જોઈએ. અને એનો કંઈ પરિણામ નથી મળ્યું, કાયદો નથી બન્યો. એટલા માટે ફરીવાર મેં મુખ્ય આરોગ્ય મંત્રીને પત્ર લખ્યો છે કે આવા માફિયાઓને રોકવા હોય, લોકોના જીવન સાથે ચેડા કરે છે. કોઈ એક વ્યક્તિની હત્યા થાય તો એ હત્યા કરનાર આરોપીને આજીવન કેદ થાય, એને ફાંસીની સજા થાય. આ લાખો લોકોના જીવન સાથે ચેડા થઈ રહ્યા છે, આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. કોઈ કાનૂન નહીં, કોઈ એવો કડક કાયદો નહીં.
લોકો બેફામ થઈને ડર વગર, ભય વગર આ કામ કરી રહ્યા છે. એવા લોકોને રોકવા માટે એક કડક કાયદો બને, જેનાથી લોકો થરથર કાપે, થરથર ધ્રુજે. નકલી બનાવવું હોય, નકલી ખવડાવવું હોય, નકલી વેચવું હોય તો એને ડર હોવો જોઈએ, ભય હોવો જોઈએ. અને એટલા માટે એવો કડક કાયદો બને અને કડક કાયદો બન્યા પછી એનો કડક રીતે અમલ થાય એવી મારી માગણી છે.
શું લાગે છે, તમારી માંગણી સ્વીકારવામાં આવશે?
હું મારી ફરજ નિભાવું છું. લોકોની જે પીડા છે, વેદના છે, લોકોમાં જે પ્રશ્ન છે, એ લોકોનો અવાજ છે. એ લોકોનો અવાજ હું વહીવટી તંત્ર સુધી યોગ્ય જગ્યાએ પહોંચાડું છું. હું મારી ફરજ નિભાવું છું અને મને ભરોસો પણ છે કે આરોગ્ય મંત્રી પાસે સ્વતંત્ર હવાલો છે, યુવાન છે, ભણેલા છે, ઈમાનદાર છે, પ્રમાણિક છે, કામ કરવાની ઈચ્છા શક્તિ ધરાવનાર છે. એટલે મને ચોક્કસપણે લોકોને અને મને પણ વિશ્વાસ છે કે નવો કાયદો બનાવશે અને કડક કાયદો હશે.